એક માણસ હાવ લોભી ભાઈ, બધા કરતા હતા કે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરી નાખી, લોભિયો હાવ. તો પહેલે આજે તો 15 જણા બેઠા હોય, આડો પાડો ને 5 હગા. એટલે ગરધણીએ કીધું ગાય ઘા બનાવીને ઘેરો, આ 15 જણા થયા હતા. પણ જેવો અહીંયા પાંચમો આજે આવ્યો ત્યાં તો હુડુલુડું કરતો આખું ફળિયું ભરાઈ ગયું. હવે મૂળ 15 જણાનો પ્રસાદ અને 150 એના બાપ આવી ગયા. સગનો ને ગરધણી બે હામ હામું જોવે કે કાં કે બટા, તો ઓલો પ્રસાદ વેચવાળો શું કે પોણો ન વધારો તો સગનો નહીં. હવે 15 જણાનો શેરો 150 જણાને પોગાડવો એ કેમ વેચ્યો છે? મારી દીકરી કોઈને આપ્યો નહીં, આમ સોપડતો ગયો. બોલો સીતારામ, બોલો સીતારામ, બોલો સીતારામ, બોલો બેટા સીતારામ, બોલો મારા દીકરાઓ. માણે પ્રસાદ ખાધો નહીં, સાટ્યો. સમજણ આવી જાય ને તો જ જીવન જીવવાની મજા આવે. સમજણથી જીવવું છે, પારિવારિક જીવવું છે. અને સુખ કયું છે? મેં ફરીવાર કહું, સુખ એ જ છે આપણને સંતોષ હોય. વિવાદથી જીવવું એની કરતા આનંદથી ન જીવીએ. પણ અંદરો અંદર અહંકાર, ઘરનાને એમ થાય કે મારું ઘરમાં હાલવું જોઈએ, ઓલાને એમ થાય કે મારું હાલવું જોવે, બીજાને એમ થાય કે મને ટોકવા ન જોવે. ના, જેટલું ઈશ્વરે હમણાં કીર્તિભાઈ કીધું એમ કે લખ્યા ફરવાના નથી, પણ દાખલા તરીકે ભાગ્યમાં લખ્યું હોય કે તું ડ્રાઈવર થવાનો છો, એટલું જ લખ્યું હોય તો ડ્રાઈવર એ નહીં કહેવાય, ઘરની મર્સિડીઝ લઈને આટા મારો. તો જીવન સુધારવાનું આપણે છે, લેખની માથે મેખ નહીં પડે, પણ હેતુ ફેર 110% થઈ જાય.
હમણાં તો ગામડાનો જોવા ગયા. એ ઓલી ગામડાની બિચારી ભોળોડી દીકરી હોય, કાંઈ એ ભણેલી ભણેલી કાંઈ એવું ન હોય. એ ઓલી રૂમમાં બેઠી હતી, છોકરીને બાપાએ કે ઓલા આવ્યો ને તો કીધું, જાઓ ભાઈ જાઓ, દીકરી રૂમમાં બેઠી, જાઓ વાતચીત કરી લ્યો.
ઓલો જોકમાં બકરું જાય એમ ગયો મારો દીકરો. એ જેવો રૂમમાં ગયા તો ઓલી દીકરી ઊભી થઈ,
આવો ભાઈ આવો. હે ભાઈ તમે કેટલા બેન ભાઈ? તો કે બે ભાઈ ને એક બેન હતા, હાથી બે બેન ને બે ભાઈ. ગભદીન બારો વહી આવ્યો. તેને બાપાએ પૂછ્યું, કાં બટા રેડે? કે હા બાપા રેડે, તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી.
નો ફાવે ધંધો ન કરવો.
હવે ફેરફાર થઈ ગયો. પેલા જમવા વાળા બે હતા ને પીરહવા વાળા ફરતા. હવે ફેરફાર થઈ ગયો, પીરહવા વાળા ઉભા રહે ને જમવા વાળા ફર્યા કરે. હમણાં દેજો બાપા, દેજો બાપા.
શું પરિસ્થિતિ એ ફેરવા છે. હા હા હા, ખરેખર હવે તો તોય ફેર પડી ગયો સાહેબ. નહીતર પૂછો આ વડીલોને, જાનમાં તે બે ત્રણ ખાવા વાળા લઈ જવા પડતા, નહીતર આપણું નબળું કહેવાતું. 18 18 લાડવા ખાઈ જતા. ઓલા હો, આ લાડુડી નહીં, આ લાડુડી તો હો ખાઈ લે.
હા, આ નાની નાની ઝીણી ઝીણી લાડુડી આવી ને એને એ તો હો ઉપાડી જાય અત્યારે જો એ હોય ઓલા ધાબાના. નગર ઈ ઈ ઈ ઈ 15 25 15 લાડવા ખરેખર પારું મરી જાય. હો, એક મહેમાન આવ્યો, જમવા બેઠો, ગરધણીને કે હું એક જ વાર થાળીમાં હાથ નાખી, એક જ વાર થાળીમાં. એટલે મહેમાન ગરધણીને ચૂક, ઓહો એક જ કોળિયો જમશે, શાબાશ. આને જો ભોજન ઘટાડીને ભજન વધારેલું છે, વાહ શાબાશ દોસ્ત. આવા 500 મહેમાન આવે તો થોડા ફેર પડે. પણ જોજો એને એક જ વાર થાળીમાં હાથ નાખ્યો, 20 રોટલીનું ભૂંગળું કર્યું, એમાં 2 વાટકા શાક, અંદર એક વાટકો ઘી ને ગોળનું રાબડું નાખીને પંપુ.
એમાં ફૂલી ઘણા વર્ષો પછી એની બેનપણીને મળી, પણ ફૂલી હાવ હાઠીકા જેવી થઈ ગયેલી. અરે બેન ફૂલી, કેમ ઘર ભૂલી? કે બેન મેં ખાધી થૂલી એમાં. બેન તું દુખી છો, કેમ હાવ હાઠીકા જેવી થઈ ગઈ બેન ફૂલી? અને બેનોને કારક દુઃખ હોય ને એમાં કોઈક કહેવા વાળું હોવું જોઈએ, તરત કોઠો ખાલી કરી નાખે. શેડાના નાહુડાના ગોડાઉન ભર્યા હોય તરત. બેન મારી પાસે બે તો કહું ને, ફૂલી માથે કેવી કેવી વીતી તને હું ખબર હોય બેન. નાખ્યું પડે 20-20 વર્ષના વાણા વાઈ ગયા બેન આપણે. અરે પણ બેન ફૂલી વાત તો સાંભળ બેન, બે જેથી તમને ભગવાન દુઃખ આપે ને તેથી માની લેજો ભગવાન મને કંઈક આગળ વધારવા માંગે છે. શું કામ? જે કોઈ ઘોડાની રેસ ચાલુ હોય ત્યારે અસવાર એમ કહેવાય કે ઘોડાનો માલિક જેમ ઘોડાને મારે, જેમ પીડા આપે, શું કામ? બધાને આગળ લઈ જવા માટે. એમ કદાચ નાનું હુનું દુઃખ આવે તેથી માની લેજો કનૈયો આપણને ત્યાં આગળ લઈ જવા માંગતો હોય છે.
અત્યારે કોકના લગ્નમાં જાય તો એમ થાય ભાઈ ભાઈ કેવા ડેકોરેશન હે બાબુ. ડાયાબિટીસ હોય એ 10 10 ઢેફલા ખાઈ જાય બોલો, કારણ કે પીરહવા વાળા જ મુંબઈથી આવ્યા હોય. પીરસનામ છે તાણ કરે ને લાય લાય ગગી તને ના પડાય, મરી જાય ગગીનો દીકરો હતા. અને આમાં ઘણા એવા પડ્યા હોય જે લગ્ન કરવા નથી મળતું, પાને રમે તો રાણી નથી આવતી. હા, પાનામાં રાણી ન આવે, નહીતર બિચારા એનામાં ભાગમાં ગુલાલ અઠ્ઠા.
હા, એટલે તો ભોઠા પડે. બોલો,
20 વર્ષ પછી હો. હે મમ્મી પપ્પા, તમે પહેલી વાર મારા મમ્મીને તમે પપ્પા ક્યારે મળેલા? તો કે બેટા ત્યારે લાંબી લાઈન હતી, સામેની લાઈનમાં તારી મમ્મી, આ લાઈનમાં હું. બેટા એ એના પપ્પાને જગ્યાએ વારો લેવા લાઈનમાં ઉભેલા, હું પણ મારા પપ્પાને, અને બેટા હું પણ ત્યારે કોલેજ કરતો ને એ પણ જ્યારે કોલેજ કરતા, અને અમારે તો એક દિવસ બે દિવસ બે દિવસ લાઈનમાં રહ્યા અને બેટા કાયમ માટે લાઈનમાં આવી ગયા અમે.
એક સત્યનારાયણ કથા બાપુ, આનું પૂંજાપો જોઈ લો. અબિલ ગલાલ કંકુ કયા રાજ્યમાં થાય? એલસી લવિંગ તજ હોપારી કયા રાજ્યમાં થઈ? પાછું થાપન આવ્યું એટલે કાપડિયું આવી ગયો. બાજોઠ હુતારા આપણી પરંપરા છે. એક 5000 રૂપિયા થાય અને આ મોજ કરી લઈ કથાની, તો 5000 કેટલાના ઘરે પહોંચાડી દીધા તમને. બાપુની એક કથા, તમને રામ ઉપર ભરોસો ન હોય પણ ક્યારેક માંડવાની બહાર તો આટો મારો કે હજારો પરિવાર જેને ઘરની દુકાનો નથી ને એ વરહની રોજી લઈને વયા જાય છે બિચારા, કોઈ ફુગા વેચવા વાળા, કોઈક રમકડા વેચવા વાળા.
લગ્ન થઈ ગયેલા પછી 15મે દિવસે લગ્ન તો આપ બધા જાણો છો કે ને અમે 45 જગ્યાએ તો જોયું, 45 માગા જોયું, કન્યાઓ જોઈ, પછી તો જોવામાં બાપુ એક્સપર્ટ થઈ ગયેલો. હવે જે છોકરાને જોવા જવું હોય ને ભૂરા પાસે ક્લાસ કરવા આવે, કેમ બેસાય ને કેમ જો, કેટલું બોલાય. અમાર ભૂરો એક જગ્યાએ ગયો ને તે જેમ રૂમમાં દીકરી બેઠી હતી ત્યાં ગયો તો દીકરી ઊભી થઈ ગઈ, આવો ભાઈ આવો. ભૂરો ગપ દીન બારો. બોલો, હવે આ બે ત્રણ માગા તો એમ વૈયા ગયા સાહેબ. એ કાંઈ નથી, આ ભૂરાની વાતો આવે અહીંયા ભડાકા હોય, આમાં થોડી સારી વાતો હોય. ગાળ માથે બેઠો એટલે કા અમારે ઉપસરપંચ છે ગામનો, બહુ મોજીલો માણસ.
ઘણા મહાભારત સિરિયલો આખી આખી એની ઘરે હજી મહાભારત હાલે. લ્યો, ઘરે વાતો કરે તો એ મહાભારતની સ્ટાઇલમાં જ વાતો કરે. બેટા વત્સ, તારા પિતા એટલે આર્યપુત્ર ક્યાં છે? તો વળી છોકરોય બોલે, માતે આર્યપુત્ર બાથરૂમમાં ગયા છે. શું સિરિયલો હાલે ઠેઠ સુધી. એવું થયું.
અવાજ ખુલતો નથી, કંઈક શોર્ટ સર્કિટ છે ગમે છે ને, કાંઈ વાંધો નહીં, આપણે હાલમાં ખરેખર આ લોકડાઉનમાં મેં એક ભાઈને ફોન કર્યો, મેં કીધું આમ શું તમે આમ કંઈ શીખ્યા, કંઈ જાણવા? જેમ તેમ માણસ શીખી ગયો, ઘીરે ને ઘીરે જ બેઠો હતો. બોલો, કહીએ કે રામાયણ સિરિયલો જોઈ લીધી, કોઈ સારી પુસ્તકો વાંચી નાખ્યા, એ પરિવારને ધન્યવાદ આપો. જેમ તેમ માણસ શીખી ગયો, ઘીરે ને ઘીરે જ બેઠો હતો. બોલો, કહીએ કે રામાયણ સિરિયલો. કીર્તિદાન હલવાણું મને કે માયાભાઈ, મને મેં કેદી રશિયાના ગીત ગાયા હોય? મેં કીધું હું નથી કહેતો, આયોજક કે, આયોજક કે ભાઈ ગમે એમ કરીને તમારે ગાવા પડશે, નહીંતર અમારે પછી અહીંયા ભાઈ રહેવાનું હોય, આ લોકો પછી તમને ન ખબર હોય કંઈક થયું હોય તો. મને કે ગમે એમ કરીને એકાદું એને કયો રશિયાનું ગીત ગાઈ જાય. કીર્તિદાન કે ભાઈ મને નથી આવડતું, મને તમે મને આવે પરસ્યો વળી ગયો, એ કે આવી બોલી જ નહોતી આપણે કરેલી, નહીંતર અમે તમને તેથી જ ના પાડી દેત કે અમને રશિયાના ગીત નથી આવડતા. આયોજક કે ભાઈ ગાવા પડે, તમે ગમે એમ કરો. કીર્તિદાનને કહો હટી જા, જો બંદો આવે. અને તળાજા તાલુકો આવ્યો પછી રશિયામાં, અને સાહેબ મેં રશિયાના ગીત ગાયા. પાડો તાળીઓ, હું તાળીઓ પાડો, રશિયાના ગીત હોય ક્યાંય ભાડ્યા? મેં ગાયા. કોકને ઘરે સત્યનારાયણની કથા હોય ને તો આપણી માવું એમણા પ્રસાદ નહીં ખાય, એના બે કીર્તન ગાહે, કાંઈ નહીં તો સત્યનારાયણની આરતી ગાહે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, અને આપણે બેઠા બેઠા કરતા. હવે ગોરને ગયો ને થોડીક ઉતાવળ રાખે, હું કઠિયારો કઠિયારો કર્યા. તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. ગ્લોબ ઉતારીને વોલ્ડરમાં આંગળી ભરાવી ગયો. સાહેબ એક દિવસ છોકરા મને પ્રશ્ન કર્યો, મને કે માયાભાઈ તમને ખૂબ શરદી થઈ ગયેલી હોય, પ્રોગ્રામ ચાલુ હોય અને માની લો કે તમારી પાસે કોઈ રૂમાલ કે ટુવાલની કોઈ વ્યવસ્થા નથી અને તમને મને કે નાકમાં લઈ પાણી અમૃત ચાલુ થાય તો મને કે તમે શું કરો? એને પહેલા જ બંધી લીધો કે તમારી પાસે કોઈ વસ્તુ સાફ કરવાની કોઈ વસ્તુ છે જ નહીં અને પ્રોગ્રામ ચાલુ છે તો તમે શું કરો? મેં કીધું બેટા હું તરત યુદ્ધનું વર્ણન મળું કરવા. સંત તોડિયા પાંચ વગાડવાનું નથી, વગાડવાનું નથી, તો ધીમો જ રહેજે. આન બરોબર 20 ઘોડા આમલી ઉપડ્યા અને 20 ઘોડા આમલી ઉપડ્યા તો આપણું કામ પ્રોગ્રામ પૂરો થઈ જાય. આમાં બધી ફેર્યું રાખવી પડે સાહેબ. અરે અમે અને કીર્તિભાઈ બે ગયા હમણાં લંડન. હવે ન્યાના ભૂરિયા, oh my God, what is this? આ બધા આપણે ન્યાય તે રહે કઈ ન્યાય પાઉન્ડ આમ સાહેબ પાઉન્ડ ઉડાડતા હતા. પાઉન્ડનો વરસાદ થયો ત્યાં. અહીંના મીડિયા વાળા કહેતા હતા નોટે કેસે ઉડે, ના પાઉન્ડ ઉડતા હતા, શેર મરી ગયો અહીંયા. પછી એ સમાચાર સાંભળીને બધા કે આ તો બધે ઉડે આની માથે, કારણ કે કીર્તિ હોય ત્યાં લક્ષ્મી હોય જ, અને લક્ષ્મી હોય ત્યાં માયા હોય જ.
વડવાળા ધામના અહીંયા સ્થાન પ્રયાગરાજમાં સ્થાપિત થાય અને આપણા બધાયના હૃદયમાં જેનું સ્થાન છે એવા પૂજ્ય કણીરામ બાપુની નિશ્રામાં અહીંયા કુંભમાં આવવા મળે, આનાથી તમારે બીજા ક્યાં પુણ્ય જોવે સાહેબ? તમે કલ્પના તો કરો કે અહીંયામાં માણસને આવવા માટે ને એમાં અહીંયા પ્રયાગરાજમાં ગંગા, જમના અને સરસ્વતી ત્રણ નદીનું જ્યાં સંગમ હોય.
પંકજ મામાની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ટાટા.